ભાવનગર મહાનગરપાલિકાના બેતાલીસમાં સ્થાપના દિનની રંગદર્શી માહોલમાં ઉજવણી કરાઈ હતી. ભાવનગર મહાનગરપાલિકાના બેતાલીસમાં સ્થાપના દિને મહાપાલિકા કચેરી ખાતે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉજવણીનો પ્રારંભ કરાયો હતો. સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે મહાપાલિકા તંત્ર દ્વારા આગામી સમયમાં સાંસ્કૃતિક વિભાગ કાર્યરત કરવામાં આવશે, જેના થકી ભાવનગરના કલાકારોને નવું પ્લેટફોર્મ પૂરું પડાશે.
ભાવનગરના બેતાલીસ વર્ષ પૂરા થઈને તેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે ફેબ્રુઆરીએ આજથી બેતાલીસ વર્ષ પહેલા સ્થાપના કરી હતી, તેનો આજે આપણે સ્થાપના દિવસ મનાવી રહ્યા છીએ. લાઇટ, નળ, ગટર તમામ સુવિધા, તો તેમાં ભાવનગરના શહેરીજનોએ પણ.
આ અવસરે મેયર ભરતભાઈ બારડ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયું હતું. સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે કર્મચારીઓનું મોં મીઠું કરાવાયું હતું. કાર્યક્રમ વેળા Commissioner N V Upadhyay, Mayor Bharatbhai Barad, Deputy Mayor Monaben સહિત મહાપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.